આજરોજ જાફરાબાદ ખાતે કોળી સમાજ પટેલ મનહરભાઈ કરણભાઈ બારૈયાના કાર્યાલયે પૂર્વ કેન્દ્રીય મંત્રી તેમજ વર્તમાન લોકસભા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ અંગત મુલાકાતે પધારેલ હતા. આ તકે 98 વિધાનસભાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી તેમજ કોળી સમાજના આગેવાનો સરમણભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા, જીવનભાઈ બારૈયા, ચંદુભાઈ બારૈયા તેમજ કોળી સમાજના આગેવાનો હમીરભાઈ સોલંકી, મનોજભાઈ બારૈયા, મનોજભાઈ ચુડાસમા, વિનોદભાઈ સોલંકી, વિનોદભાઈ જાદવ, મોહન મામા, ભીમજીભાઈ ચૌહાણ, ગૌરાંગભાઈ બાંભણિયા, સીના હતા પરસોત્તમભાઈ બારૈયા, રમેશભાઈ બારૈયા, diumirror ન્યૂઝના તંત્રી માલિક રમેશભાઈ પરમાર તેમજ મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Manubhai Parmar, diumirror news, Jafrabad.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu MIRROR NEWS channel પર.